આપણે આપણે ભાઈ આપણે સાંભળો આપણે જિલ્લા પોલીસ વાળા જોડે થી એક મિનિટ આપણે જિલ્લા પોલીસ વાળા જોડે થી શું ખાતરી જોઈએ તમે મને કહો હું નહીં બોલું તમે કહો પહેલી તારીખે હું ફરી આટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા આંબેડકર ની નિર્માણ દિવસ છે તિથિ એ દિવસે હું ફરી આવીશ ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ કઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી એથી ઊભા થવાનું નથી આ તો મારી વાજબી જનસે આ શું તમે અમને કરી તમે છે છેલ્લા 1 માસમાં મેં તમને કીધું મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી આપ બેનો તમે મારી પાસે પહેલીવાર આવ્યા છો બરાબર સો ટકા તમારી જે કઈ પણ થશે હશે ભાઈઓની જે કઈ પણ રજૂઆત થશે સો ટકા એકસો દસ ટકા કામ કરે એમાં કોઈ પણ છોડવામાં નહીં આવે જરૂર પડશે તો હું જાતે આવીશ પચાસ હજાર રૂપિયા દીધા તમારો છોકરા શું કરશે તમારે પચાસ હજાર રૂપિયા છોકરાને મારો મારો ભાઈ ભાંગો મારો ફોન ભાંગો હું અહીં આવી રાતના માં એક વાગ્યા સુધી બેઠી મારા છોકરા મારો હું વિધવા બેન છું મારા છોકરા ને મારી નાખો અહીંયા તો પચાસ હજાર પચાસ હજાર પચાસ હાથે નથી પડતા બેન તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા જિલ્લા પોલીસ વડા શ્રી મળી લેજો

छोकिरा <laughs>

ભૂલી જજો આંખની ભ્રમર ઊંચી કરી તો તલે છું હું છું મારા જગત માં કોઈ કામ નથી લડવા સિવાય ચૂંટણી નું રાજકારણ એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય અને તમે પણ આ એક મહિનાની અંદર બમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ હજાર માણસો લઈ આવવાનું છે એની તૈયારીમાં નહી હોદ કરતા નહી હું નવરો નથી બરાબર આટલું વિનંતી કરીએ અમે રજા લઈએ છીએ કે અપેક્ષા સાથે ફરી અમારે આવવું નહીં પડે બંગલા અને હવે પોલીસ ને જે કહેવાનું કહી દીધું તો તને સાંભળો એક મિનિટ મારી સોસાયટી માં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં કોઈ ઝેર દુકાન ખોલે તો લેવા જાવ છો હે પોલીસ તો જયારે કઉ છું ત્યારે તમને મજા આવે છે દારૂ નડ્ડા એમને એમ ચાલે છે તમે પીતા નથી બોલો માણસો ના હોય તો તમારા છોકરાઓને બી રેડી કરો બરાબર જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે બરાબર એટલે અત્યારે તાલુક પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો આ બધી બહેનો એ ફરિયાદ કરવી પડી છે કે તમારા માટે સારું નથી ધૂળ